હેલો એવરીવન, આજ અમારા વર્કશોપ ઉમંગ મોટર્સમાં E class Mercedes આવેલી છે, જેમાં કસ્ટમરની કમ્પ્લેન છે કે ટાયર ઉતારવાનો પ્રશ્ન છે. કસ્ટમર હજી ટાયર નવા જ નખવેલા છે, તો અમે તમને બતાવીએ છીએ, શો કરીએ છીએ કે ગાડીમાં શું પ્રોબ્લેમ છે. જેમાં તમે જોઈ શકો છો, આ લોરમ છે, આને લોરમ કહેવાય છે. આ લોરમ, સેકન્ડ લોરમ અને ઉપરથી જે ગોટકો આવે, તો આ બધા લોરમ ફેલ છે. આ બુશિંગ બી કપાઈ ગયેલા છે, એટલા માટે આમાં ટાયર ઉતારવાનો પ્રશ્ન છે. તો અમે તેનું આખું વર્ક તમને બતાવીશું step by step.
Sometimes a certain smell will take me back to when I was young. How come I'm never able to identify where it's coming from? I'd make a candle out of it if I ever found it. Try to
શું તમે પણ તમારી ગાડીની perfect service and accident work કરાવવા ઈચ્છો છો? તો આજે જ ઉમંગ મોટર્સનો સંપર્ક કરો.